Gujarat police કોની માટે કામ કરે છે એ વિચારવા માટે હાલ આપણે અનેક લોકો મજબૂર થયા છે. ક્યાંક ને ક્યાંક પોલીસ ઉદ્યોગપતિઓ સાથે ગામમાં પહોંચતી હોય છે, લોકોને હેરાનગતિ કરતા હોય છે અને હવે આવા આક્ષેપો કરવામાં આવ્યા છે હીરાભાઈ સોલંકી દ્વારા. હીરાભાઈ સોલંકી દ્વારા એવી પણ માંગ કરવામાં આવી છે કે શું પોલીસની સામે કાર્યવાહી કરવામાં આવશે? આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે મહુવાના આંગણકા ગામે કેટલાક લોકો હાલ ગામના સ્થાનિક લોકોને હેરાન કરી રહ્યા છે અને આ વાત એટલા માટે થઈ રહી છે અને હેરાન એટલા માટે કરવામાં આવી રહ્યા છે કારણ કે એ લોકોને ત્યાં એક ફેક્ટરી માટે સ્થાનિક લોકોની જગ્યા જોઈએ છે. આ વાતને લઈ અને આપણે એના પહેલાં પણ જોયું હતું કે અનેકવાર babal થઈ હતી અને હવે ફરી એકવાર એ લોકો પોલીસ સાથે ત્યાં પહોંચ્યા હતા, મોટી babal થઈ હતી. ત્યારબાદ ત્યાંના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ પહોંચ્યા હતા અને ત્યારબાદ આ સમગ્ર બાબતને લઈ અને હીરાભાઈ સોલંકી દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
બંધ કરી દો ઈ કોને એસી વેસી શરૂ.
આગળ એનો વારો છે કે વિડીયો ઉતારે, એનો થાય કરી લેવાનો, અહીંયા ઊભો. બાકી એવી ધમકી નહીં મારવાની કોઈને. એને કઈ કે ઈ બોલે તો કઈ ન કહો તમે. હાલો.
મેં મગાવે તો શું કરવું? એક ભાઈ ઉપર મગાવે છે, રમેશભાઈ ડાબે ભાવ આ મહુવા. હા, મોટી મેટલ થાય પણ આ પોલીસ સમજતી ને હમણાં બધા.
અને આ સરકારમાં તો બિલકુલ મૂંઝાવાનું નથી. આ તમને કેવા આવ્યો છું, સાંભળો મારી વાત. આ બધા જેટલા આયા છે ને ખેડૂત ભાઈઓ, એ બધાને કેવા આવ્યો છું અહીંયા.
હા હા, બરાબર છે. સાચું છે, હા બરાબર છે.
એટલે એ રીતે કોઈ દિવસ આજે નહીં ને કાલે નહીં ને પરમ દિવસે નહીં, કોઈ દિવસ બીતા નહીં.
સવાલ જ નહીં ને. હા બરાબર છે.
હવે બીજી વાર કોઈ વાર આ જમીનમાં કોઈ પગ મૂકવા આવે ને તો પહેલા તો અમને બોલાવી લેજો, જે હશે એ હું તમને કહી દઈશ.
હા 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 બરાબર. પણ એમાં શું થાય સાહેબ, તમને મારા ભાઈને ઢીલું પડ્યું તો બેટરી ફૂટે, ચાર્જિંગ ફૂટે તો ઢીલું જ પડે. અગર ચાર્જિંગ હોય ચાર્જિંગ હોય, ચાર્જિંગ હોય.
હવે આપણે કામ કરીએ ને તો ભવિષ્યમાં તમને ક્યારેય આમાં બીજી મુશ્કેલી ન પડે એવું હમણાંથી ચાલુ કરાવી દઈએ કામ, બરાબર ને દાદા? આવજો ભાઈ. આવ્યા તો ઢાંકીને, મોઢું ઢાંકીને બંદૂકો લઈ લઈને આવ્યા હતા ને, ફરિયાદ કરી દો એના પર.
કામ કરી કરી મારા બાપુની પીઢી, એના બાપુની, આના બાપુની. તમે તો ધીરજ ધીરજ નથી ભાઈ, સરપંચ હું તો ધીરજ નથી થતી ભાઈ, નથી નથી ભાઈ.
આ એની બળતરા બોલું છું કે ત્રણ ત્રણ પેઢી વહી ગઈ, મારા બાપુજી આમાં વયા ગયા, આ એના છોકરાઓ છીએ અમે એમ.
રામ રામ. હા, અરે મારા બાપુની બેટી ભાઈ એ કામ કરી.
આના બાપુજી વયા ગયા, આના બાપુજી વયા ગયા, આના બાપુજી વયા ગયા, જમીન. અને આ સરકારમાં તો બિલકુલ મૂંઝાવાનું નથી.
હા, બરાબર છે.
આ તમને કેવા આવ્યો છું, હમણાં મારી વાત, આ બધા જેટલા આયા છે ને ખેડૂત ભાઈઓ, એ બધા એને કેવા આવ્યો છું અહીંયા.
હા હા, બરાબર છે, સાચું છે. હા, બરાબર છે.
એટલે એ રીતે કોઈ દિવસ આજે નહીં ને કાલે નહીં ને પરમ દિવસે નહીં, કોઈ દિવસ બીતા નહીં.
સવાલ જ નહીં ને. હા, બરાબર છે.
હવે બીજી વાર કોઈ વાર આ જમીનમાં કોઈ પગ મૂકવા આવે ને તો પહેલા તો અમને બોલાવી લેજો, જે હશે એ હું તમને કહી દઈશ.
હા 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 હા, બરાબર. પણ એમાં શું થાય સાહેબ, તમને મારા ભાઈને ઢીલું પડ્યું તો બેટરી ફૂટે, ચાર્જિંગ ફૂટે તો ઢીલું જ પડે. અગર ચાર્જિંગ હોય, ચાર્જિંગ હોય, ચાર્જિંગ હોય.
હવે આપણે કામ કરીએ ને તો ભવિષ્યમાં તમને ક્યારેય આમાં બીજી મુશ્કેલી ન પડે એવું હમણાંથી ચાલુ કરાવી દઈએ કામ, બરાબર ને દાદા? આવજો ભાઈ. આવ્યા તો ઢાંકીને, મોઢું ઢાંકીને બંદૂકો લઈ લઈને આવ્યા હતા ને, ફરિયાદ કરી દો એના પર.
અહીંયા હીરાભાઈ સોલંકી દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે ગુંડાઓ અને પોલીસ જમીનનો કબજો લેવા માટે આ ગામમાં આવ્યા હતા. હીરા સોલંકી ત્યારબાદ ત્યાં પહોંચ્યા. પોલીસ પાસે શું રાઈટ હતો કે જમીનનો ખાલી કરાવવા જવાનો, એ પણ પ્રાઇવેટ કંપનીના હથિયાર બનીને, એવી પણ વાત ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી છે. અને હવે આ સમગ્ર બાબતને લઈ અને હીરાભાઈ સોલંકી દ્વારા એક જ માંગ કરવામાં આવી છે કે પોલીસ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. એમણે વધુમાં અહીંયા પ્રશ્નો પણ ઊભા કર્યા છે કે આવું કરવા માટે પોલીસ સામે શું કાર્યવાહી થશે. આના પહેલા પણ આપણે અનેકવાર એવા બનાવો જોયા હતા. આના પહેલા આપણે કચ્છમાં એવો બનાવ જોયો હતો કે જ્યાં અદાણી કંપનીની હાઈ પાવર જે ટેન્શન લાઇન નાખવામાં આવી રહી છે એ વાતને લઈ અને પોલીસ પહોંચી હતી અને ત્યારબાદ ખેડૂતોને જે છે એ ખેતરો ખાલી કરાવવામાં આવ્યા હતા. અહીંયા ફરી એકવાર હવે મહુવાના જે છે આ આંગણકા ગામે આવો એક બનાવ બન્યો છે કે જ્યાં અમુક લોકો પોલીસ સાથે પહોંચ્યા હતા, ગામ લોકોને હેરાન કરવામાં આવ્યા, ત્યારબાદ ગામના લોકોને જમીન ખાલી કરાવવા માટે કહેવામાં આવ્યું. હાલ આ વાતને લઈ અને વિરોધ પણ કરવામાં આવ્યો છે અને હીરાભાઈ સોલંકી દ્વારા પોલીસની સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.